લોકશાહીમાં હાર જીત એ રાજકારણ નો ભાગ છે ભલે ધાનેરા તાલુકો માઇનસ ગયો હોય પણ વિધાનસભા લેવને બહુ મોટું નુકસાન નથી ગયું અને એટલા માટે ધાનેરા તાલુકામાં તાલુકા લેવલે નતાભાઈ સાહેબ કેટલું નુકસાન થયું દાદા તાલુકા ધાનેરા તાલુકાની વાત કરું છું સાત હજાર જેટલું માઇનસ થયું અને એની લીડ દાંતીવાડા તાલુકામાંથી માંથી ભરમર થતા પંદરસો કે સોળસો એટલે બહુ નુકસાન નથી કર્યું નહી નુકસાન વધારે દસ હજાર નું થયું હોત તો આપણે ચૂંટણીમાં પરિણામમાં થોડી તકલીફ પડો ભારતીય જનતા પાર્ટીના લોકોને હજી સુધી હાર એ પચતી નથી અને એટલા માટેથી વારંવાર દોરાવે છે એ લોકો ભાજપ અને કોંગ્રેસની ચૂંટણી નથી કરતા અને ચૂંટણી એ લોકો એમ માને છે હારવાવાળા કે આ ચૂંટણી હાર્યા ને કોંગ્રેસ ચૂંટણી લડતું હતું એ પ્રમાણે એ કરતા હોત તો અનેક માગે ચૂંટણીઓમાં હાર જીત લોકશાહી ડબે થાય એક રાજકારણ નો ભાગ છે લોકશાહી માં હાર જીત એ રાજકારણનો ભાગ છે પણ સતત ખોટું કરીને પણ આટલું લૂંટાયું હજી શરૂઆત

રોકસાહી અને હવે લોકોમાં પણ જાગૃતિ આવી છે કે આપણા માત્ર વાયદો આપીને દતા રહ્યા અને પછી વોટ લઈને જતા રહ ને એનો પૂરો ના કરીએ તો ચૂંટણી તો છાછવારે આવે આવે ને આવે અને એટલા માટે હું કહું છું કે જે ભાજપવાળા જે આવે એની પાસે ઉઘરાણી કરાવું છું એક પાયા દેશ એમ કે આ વોટ એ ભાજપના ભૂલને એમણે આપ્યા છે કે કોઈ વ્યક્તિને આપ્યા છે ભાજપના ભૂલને આપ્યો છે ને એ સિમ્બોલ આપ્યા કોઈ પણ લાલચ થી આપ્યા છે પણ એમાં જિલ્લાની ચૂંટણી આવે તાલુકા ની આવે વિધાનસભાની આવે નગરપાલિકા ની આવે વારે વારે જે ચૂંટણી આવે એમાં એમાં કહેજો કે ભાઈ તારા વાયદા નું છેલ્લે થયું કઈ પરિણામ આવ્યું કે નથી આવ્યું એ પરિણામ લાવવા માટે એને કહેજો એટલે હવે તો ફોન ઉભારવાનું ચાલુ થઈ જાય હવે તો હું કોણ છે તું કોણ કઈ પોલીસ મારફત ખોટું કરાવ્યું હોય ડેરીઓ મારફત ખોટો કરાવી હોય અને ખોટું થયો છે એવું આપણે બધાય કબૂલિયા કે નથી કબૂલતા આ પ્રજાનો વાત છે અમે કોઈના પ્રક્ષેપ નથી કરતા પછી ખોટો પૈસા દી હોય ખોટો ડેરીના માધ્યમથી દી હોય ખોટો પોલીસના માધ્યમથી ખોટો થયો હોય પણ જ્યાં પણ એમનો ગાટ આવ્યો

એક પ્રજાનો અવાજ છે અને હું એમ નહીં કહેતી કે કોઈ એક જ સમાજે કરાવ્યું છે ચૌધરી સમાજ એટલા પ્રમાણમાં નતો અને ત્યાં વહીવટી

જે વિસ્તારનો મતદાર હોય એ મતદાર જ રહી કે બહાર ના કોઈ રહી શકતા નથી પણ આપણે ઓલા મામા માજી ના થાતા હોય એમ કે ભાઈ આ તો હશે અમારા સમાજ ના આગા પણ મહેમાન કરવાનો આજ વોટિંગ ના દાડે વારો આવ્યો આટલા વર્તમાન મન તો ટાઈમ ના મળે તો મન મહેમાન કરવાનો અને પાછા કે આપણે એમ કે ભાઈ અમારા મહેમાન આયા છે એટલે આટલા દાડા વેલા ના મળે આજ મહેમાન કરવા માટે એટલે પોચા દાતામ અને એ જીવ આગો વાળો હતો દાતામ કે તમારી મહેમાન ગતિ રાવું પડે

જાહેર જીવનના લોકો આ તમે બધા જવાબદારો છો તમે સમાજ ના ચલાવો રાજકારણમાં તમે પક્ષ ચલાવો અને જ્યાં સુધી તમે પક્ષ નહીં ચલાવો ત્યાં સુધી જે જેવું કરશે એવું ભોગવશે ભોગવશે અને ભોગવશે કુદરત ને એ તેર હોય અંદર હોતી નથી તમે ગમે એટલા એંગલથી થી કરો પણ ક્યાંક ને ક્યાંક કુદરત તમને બધાને કંટ્રોલ કરવા વાળી છે છે ને છે જ એમને 50000 વોટ કોટા કર્યા ક્ષત્રિય સમાજે તાકાતથી થી 1 લાખ વોટ આપણા અપાવ્યા આખા જિલ્લા ની અંદર જો તમે અહીંયા 50000 કા હાથી દેરદાર નું તો હમા 1 લાખ નું ઓપ્શન એ તમે કુદરતે ઊભું કર્યું અને કુદરતે ઊભું કર્યું તાકાત થી સમાજે ગામડે ગામડે ને તાલુકે તાલુકે વોટ અપાવ્યા ત્યારે આપ સૌને હું એટલી ચોકસ ખાતરી આપું છું કે કામની વાત હોય ચક નાના મોટા રાજકારણમાં ટિકિટની વાત હોય કે નાના મોટા કોઈ પણ પ્રકારની આવનાર સમયની અંદર એ જરૂર એ હું મદદ એ માત્ર કોંગ્રેસની નાતે તમને બધાને કરવા માટે તૈયાર છું કે નઈ કોમ્પવાદના કારણે મારા સમાજમાં કોઈ ખરાબ કરીને આવ્યો હોય તો હું પોલીસને કદી ફોન નઈ કરું કે ગેની બેન તમને આ ભાઈ આ ભાઈ ખરાબ કરીને આવ્યો છે તો એના માટે કોઈ કાર્યવાહી ન કરતા એ હું ક્યારેય 28 વર્ષમાં નથી કર્યું ને આવનાર સમયમાં પણ નહીં કરું

અને એ પ્રમાણે પાંચ વર્ષ જેટલી સેવા થાય એની તમારી સેવા કરવામાં કઈ બાકી નહીં રાખવું